પાલનપુર શહેરના સોનબાગ વિસ્તાર તેમજ કમળ બિલ્ડિંગ વિસ્તારમાં આવેલા અસામાજિક તત્વોના દબાણો પર પોલીસનું જેસીબી ફરી વળ્યું હતું અને ગેરકાયદેસર દબાણો તોડી પાડી પાણી કનેક્શનો કાપી દેવામાં આવ્યા હતા જેના પગલે અન્ય અસામાજિક તત્વો તેમજ માથાભારે તત્વોમાં ફફડાટ પ્રસરી ગયો બનાસકાંઠા જિલ્લા પોલીસ દ્વારા જિલ્લામાંથી અસામાજિક તત્વો તેમજ માથાભારે તત્વો બુટલેગરો સહિતના ગુનાઓમાં સંડોવાયેલા પાંચસો તેર જેટલા માથાભારે તત્વોનું લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું છે અને જુદા જુદા પોલીસ સ્ટેશનોના અધિકારીઓ દ્વારા આ લિસ્ટ પર તબક્કાવાર કામગીરી કરવામાં આવી રહી છે ત્યારે જિલ્લા પોલીસ વડા રાજ મકવાણાની સૂચનાથી પાલનપુર પૂર્વ પોલીસ મથકના પીઆઈ એમ પટણીએ સોનબાગ વિસ્તાર સોનપતિ હનુમાન પાસે તેમજ ગુરુ નાનક ચોક નજીક આવેલા કમળ બિલ્ડિંગ પાસેના માથાભારે તત્વોના દબાણો પર જેસીબી ફેરવી તોડી પાડવામાં આવ્યું હતું પાલનપુર પૂર્વ પોલીસ દ્વારા ચોવીસ જેટલા વ્યક્તિઓનું લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું છે જેના પર તબક્કાવાર કામગીરી કરવામાં આવી રહી છે અને ગેરકાયદેસર પાણી કનેક્શન વીજ કનેક્શન તેમજ દબાણો કરેલા હોય તેના પર જેસીબી ફેરવી દબાણો તોડી પાડવામાં આવે છે જેના પગલે અસામાજિક તત્વોમાં ફફડાટ પ્રસરી ગયો છે કે માનનીય ગૃહમંત્રી સાહેબ માનનીયજીપી સાહેબ ગુજરાત ના જે સો કલાક ના અલ્ટીમેટમ અને જે ગુનેગારો અસામાજિક તત્વો જે બુટલેગરો છે જે જેનાથી લોકો ડરે છે જેનાથી લોકો લોકો પર ધાક જમાવે છે એવા તમામ અસામાજિક તત્વો ઉપર જે કાર્યવાહી કરવાના ભાગરૂપે માનનીય શ્રી બનાસકાંઠા જિલ્લા એસપી અક્ષયરાજ મકવાણા સાહેબનાઓના સતત માર્ગદર્શન હેઠળ જે પણ આવા તત્વો હોય તોફાની તત્વો હોય અ અસામાજિક તત્વો હોય કે બુટલેગર્સ હોય કે જેઓની ધાક સમાજ ઉપર હોય ને લોકો પર હોય તેવા તમામ બુટલેગરો અને ગુનેગારો ઉપર કડક માં કડક કાર્યવાહી ની સૂચનાઓ આપેલી અને તે અનુસંધાને

બનાસકાંઠા જિલ્લામાં અને પૂર્વ પોલીસ સ્ટેશનમાં સતત ચાલુ રહેશે કોઈ પણ ચમરબંધી હશે કોઈ પણ અસામાજિક તત્વ હશે તેમને છોડવામાં નહીં આવે અંદાજીત કેટલા લોકોનું લિસ્ટ બન્યું છે આજે કેટલા લોકો સામે કાર્યવાહી કરાઈ છે અંદાજીત પૂર્વ પોલીસ સ્ટેશનમાંથી ચોવીસ લોકોનું લિસ્ટ બનાવવામાં આવેલું છે અને તેઓને તબક્કાવાર તપાસ થઈ રહેલી છે ઇલેક્ટ્રિક ની તપાસ થઈ રહેલી છે ગેરકાયદેસર બાંધકામની તપાસ થઈ રહી છે જેમ જેમ સામા આવશે ગેરકાયદેસર કોઈ પણ પ્રવૃત્તિ આવશે તેમ તેમ કાર્યવાહી કરવામાં આવશે